Hello friends, welcome to my channel. મિત્રો, દાળ, શાક અને સાંભારમાં ચપટી ઉમેરાતી હિંગથી સ્વાદ તો બેમિસાલ બને જ છે, તે ઉપરાંત તેના અઢળક ફાયદાઓ પણ છે. ડુંગરાળ વિસ્તારમાં ઉત્પન્ન થતી હિંગ આપણા દેશમાં ઓછા પ્રમાણમાં મળી આવે છે. તે બલુચિસ્તાન, અફઘાનિસ્તાનના ડુંગરાળ વિસ્તારમાં મોટા પ્રમાણમાં થાય છે અને ત્યાંથી આપણા દેશમાં પણ આયાત થાય છે. તેની તાસીર ગરમ હોય છે, જેના લીધે તે ઠંડીમાં ખૂબ જ ફાયદાકારક બની રહે છે. તેના ઔષધીય ગુણ ઘણી જાતની આરોગ્યની તકલીફો સામે આપણા શરીરનું રક્ષણ કરે છે. આવો જાણીએ તે ખાવાથી આપણા શરીરને કેટલા કેટલા ફાયદા થાય છે તે. પરંતુ મિત્રો, આગળ વધતા પહેલાં તમે હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી આવનારા મારા વિડીયોઝની તમને નોટિફિકેશન્સ મળે. મિત્રો, સબસ્ક્રાઈબ કરવું તે બિલકુલ ફ્રી છે અને જે મિત્રોએ સબસ્ક્રાઈબ કર્યું છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. નંબર વન, હિંગમાં કૌમારિન નામનું પદાર્થ મળી આવે છે. તે લોહીને જામવાથી અટકાવે છે અને લોહીને પાતળું કરે છે. તેના ઉપયોગથી બ્લડ પ્રેશર કંટ્રોલ કરવામાં મદદ મળે છે. હિંગની તાસીર ગરમ હોય છે, તેથી તે જરૂર કરતાં વધુ ઉપયોગમાં ન લેવી જોઈએ. દાળમાં ઉપયોગમાં લેવા માટે એકાદ ચપટી હિંગ પૂરતી છે. નંબર ટુ, હિંગ ભોજન પચાવવા માટે સૌથી મોટો સ્ત્રોત છે. જૂના સમયમાં હિંગનો ઉપયોગ પેટની દરેક તકલીફો દૂર કરવા માટે કરવામાં આવતો હતો. હિંગમાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીઓક્સિડન્ટ ગુણોનો ભંડાર હોય છે. પેટમાં જીવાત થઈ જવા ઉપર, એસિડિટી, પેટ ખરાબ થઈ જવા ઉપર હિંગનો ઉપયોગ ખૂબ જ લાભદાયક હોય છે. નંબર થ્રી, હિંગમાં મળી આવતા એન્ટી ઇન્ફ્લેમેટરી તત્વ મહિલાઓમાં પીરિયડ સાથે જોડાયેલ તમામ તકલીફોમાંથી છુટકારો આપવામાં સહાયક છે. તે ઉપરાંત હિંગ મહિલાઓમાં લ્યુકોરિયા અને કેન્ડીડા ઇન્ફેક્શનને બરાબર કરવામાં પણ ખૂબ જ અસરકારક છે. પ્રસૂતિ પછી ગર્ભવતી મહિલાઓને હિંગનો ઉપયોગ કરવો જોઈએ. તેનાથી ગર્ભાશયની શુદ્ધિ થાય છે, પેટને લગતી તમામ તકલીફો દૂર થાય છે. નંબર ફોર, હિંગનો ઉપયોગ પુરુષો માટે ખૂબ ગુણકારી હોય છે. હિંગ પુરુષોની તમામ યૌન સંબંધી રોગોના ઉપચારમાં લાભદાયક છે. રોજ ખાવામાં થોડી હિંગ ભેળવાથી નપુંસકતા, શીઘ્રપતન અને શુક્રાણુના ઉણપની તકલીફથી છુટકારો મળે છે. તે ઉપરાંત ગરમ પાણીમાં હિંગ ભેળવીને ખાવાથી કામેચ્છા વધે છે. નંબર ફાઇવ, બલગમમાંથી મુક્તિ. હવામાનના ફેરફારને કારણે નાકમાંથી પાણી નીકળવાની સમસ્યા સામાન્ય છે. આમાંથી છુટકારો મેળવવા માટે હિંગને પાણીમાં નાખી અને તેની પેસ્ટ તૈયાર કરો. આ પેસ્ટને છાતી પર લગાવો. સતત બે ત્રણ દિવસ માટે આમ કરવાથી કફ બહાર નીકળી જાય છે. નંબર સિક્સ, હિચકી અને ઓડકાર દૂર કરે છે. કેટલાક લોકોને હેડકી શરૂ થાય તો બંધ થવાનું નામ લેતી નથી. તેને દૂર કરવા માટે કેળાના પલ્પમાં મસૂરના દાણા જેટલી હિંગના સેવનથી હેડકી અને ઓડકાર બંધ થઈ જાય છે. નંબર સેવન, પગની એડીને ઠીક કરે.
પગના વાઢિયાને કારણે કેટલાક લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આમાંથી રાહત મેળવવા માટે લીમડાના તેલમાં હિંગ નાખી પગ પર લગાવવાથી રાહત મળે છે. નંબર એઇટ, હાડકાની મજબૂતી માટે હિંગનું પાણી હાડકાને મજબૂત બનાવે છે. આ ઉપરાંત તેને પીવાથી શ્વાસ સંબંધી બીમારીઓનો અંત થાય છે. રોજ હિંગનું પાણી પીવાથી શરીરમાં પાણીની અછત રહેતી નથી. નંબર નાઇન, ધાધરને દૂર કરવા માટે પણ હિંગનો ઉપયોગ અસરકારક છે. થોડી એવી હિંગને પાણીમાં ભેળવીને ધાધરવાળી જગ્યા ઉપર લગાવવાથી ધાધર જલ્દી ઠીક થઈ જાય છે. નંબર ટેન, હિંગના ચૂર્ણમાં થોડું એવું મીઠું ભેળવીને પાણી સાથે લેવાથી લો બ્લડ પ્રેશરમાં આરામ મળે છે. નંબર ઇલેવન, શેકેલી હિંગને રૂના પૂમડામાં વીંટીને દાઢ ઉપર લગાવવાથી દાંતના દુખાવામાં રાહત મળે છે. દાંતમાં જીવાત પડવા ઉપર પણ તેનાથી આરામ મળે છે. નંબર ટ્વેલ્વ, હિંગ નાના બાળકો માટે ખૂબ લાભકારી છે, કેમ કે નાના બચ્ચાને પેટમાં દુખે અથવા વીંટો આવતી હોય તો રાતે સૂઈ ન શકે અને રડરડ કરે, તે પણ થોડીવાર ચૂપ થઈ જાય અને થોડીવાર રોવે, તો તેવા કેસમાં તેના માટે રામબાણ ઈલાજ એક નાની ચમચી હિંગમાં થોડા પાણીના ટીપા ઉમેરીને તેની પેસ્ટ બનાવી નાભીને ફરતે રાખવાથી તેમાં બાળકોને રાહત મળે છે. પરંતુ તેમાં ખાસ ધ્યાન રાખવું કે નાભીની ફરતે લગાવવું, બાળકની નાભીમાં ન જવું જોઈએ. આ રીતે ઉપયોગ કરવાથી પાંચ મિનિટમાં બાળક રડતું બંધ થઈ જાય છે અને તરત સૂઈ જાય છે. તો મિત્રો, આજનો મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે લાઇક અને કોમેન્ટ્સ કરીને ચોક્કસ જણાવશો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં અવશ્ય શેર કરજો. Thank you.